આદરણીય સ્નેહી ભક્તજનોને નમસ્કાર. જય સિયારામ, બાપા સીતારામ. આજે ભાદરવા સુદ પાંચમ, જે ઋષિપંચમી અથવા સામાપાંચમ તરીકે આપણે તેને જાણીએ છીએ. આ વ્રત મહિલાઓને માસિક ધર્મ દરમિયાન અજાણતા થયેલી ભૂલો અને તેનાથી થતી ખામીઓને દૂર કરવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ખાસ તો આ વ્રત સ્ત્રીઓ સામો ખાઈને કરે છે. આ દિવસે ઋષિ પંચમીનું વ્રત દરમિયાન સાત ઋષિઓની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાથી જાણે અજાણે થયેલા પાપથી મુક્તિ મળે છે. આપણા સુખ અને સમૃદ્ધિની સતત ચિંતા કરનારા આપણા મહાન ઋષિઓ અને આપણા પ્રતાપી પૂર્વજોનું સ્મરણ કરવાનો દિવસ. સપ્તમ મન્વંતરના સાત ઋષિઓએ માનવજાતને સુખી અને સમૃદ્ધ બનાવવા માટે અદ્વિતીય યોગદાન આપ્યું છે. આજે આ સાત ઋષિઓનું સ્મરણ કરી એમના જીવનમાંથી પ્રેરણા પ્રાપ્ત કરવાનું પર્વ છે. નવી પેઢીને આ સાત ઋષિનો પાતળો પરિચય જરૂરથી આપજો. 1. કશ્યપ ઋષિ. બ્રહ્માજીના માનસપુત્ર એવા મરીચી ઋષિના તેઓ પુત્ર છે. સૃષ્ટિના સર્જનમાં એમણે આપેલા યોગદાનને લીધે એમને પ્રજાપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે પણ ધાર્મિક વિધિ વખતે જો કોઈને એના ગોત્રની જાણ ન હોય તો કશ્યપ ગોત્ર તરીકે ઓળખ અપાય છે. 2. અત્રિ ઋષિ. અત્રિ ઋષિના પત્ની અનસુયાની કથા સૌ કોઈએ સાંભળી જ હશે, જેમણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતાના તપના પ્રભાવથી નાના બાળક બનાવી દીધા હતા. મહાન અત્રિ ઋષિ ભગવાન દત્તાત્રેય અને દુર્વાસા ઋષિના પિતા છે. એમના ત્રીજા પુત્ર સોમે સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી. 3. વસિષ્ઠ ઋષિ. વસિષ્ઠજી રઘુવંશના કુલગુરુ હતા. એ રીતે તેઓ ભગવાન શ્રીરામના કુલગુરુ હતા. તેઓ મહાન ઋષિ પરાસરના દાદા અને મહાભારત સહિત અનેક ગ્રંથોના રચયિતા વેદવ્યાસજીના પરદાદા થાય. 4. વિશ્વામિત્ર ઋષિ. વિશ્વામિત્ર રાજવી હતા અને રાજપાટ છોડીને સંન્યાસી થયા હતા. ભગવાન પરશુરામના પિતા એવા જમદગ્નિ ઋષિના તેઓ મામા થાય. જમદગ્નિ ઋષિના માતા સત્યવતી અને વિશ્વામિત્ર બંને ગાગી રાજાના સંતાનો હતા. 5. ગૌતમ ઋષિ. ગૌતમ ઋષિને ન્યાયશાસ્ત્રના પંડિત કહેવામાં આવે છે. રસાયણ વિજ્ઞાન સહિતના જુદા જુદા વિષયોના તેઓ જ્ઞાતા હતા. એમના દીકરી અંજની એટલે હનુમાનજીના માતા. આમ ગૌતમ ઋષિ હનુમાનજીના નાના થાય. 6. જમદગ્નિ ઋષિ. તેઓ ઋચિક ઋષિના પુત્ર હતા. વિશ્વામિત્રના બહેન સત્યવતીના સંતાન એટલે વિશ્વામિત્ર ઋષિના ભાણેજ થાય. માતા સત્યવતી તેઓને તપસ્વી બનાવવા માંગતા હતા, પરંતુ તેનામાં ક્ષત્રિય જેવા શુરવીરના લક્ષણો હતા. ભગવાન પરશુરામ એમના પુત્ર હતા. 7. ભરદ્વાજ ઋષિ. ભરદ્વાજ ઋષિ યંત્ર વિજ્ઞાનના નિષ્ણાત હતા. તેઓએ લખેલા વૈમાનિકમ નામના ગ્રંથમાં વિમાન બનાવવાની પદ્ધતિનું વિગતવાર વર્ણન કરેલ છે.
યંત્ર સર્વસ્વમ નામના ગ્રંથમાં યંત્રોના વિજ્ઞાનની વાતો લખી છે. ભરદ્વાજ ઋષિના પુત્ર દ્રોણ કૌરવો અને પાંડવોના ગુરુ હતા. આ સાત ઋષિનું સ્મરણ કરી તેની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી મનુષ્ય બધા દોષોથી મુક્ત થઈ જાય છે. ઋષિ પંચમીના પાવન પર્વે આ સપ્તર્ષિ સહિત આપણા દિવંગત પૂર્વજોના ચરણોમાં પ્રણામ. બાપા સીતારામ.